હેલો દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં હશો? હું આવ્યો છે વાડીએ અને તડક્યો પણ બહુ લાગે. હા, અને હવે વાટવાની છે નિરણ, કેમ કે તડક્યો પણ જોરદાર છે અને ગરમી પણ બહુ છે. ફીણા કાઢને આપી ગયો પણ. અને ગાય માટે નિરણ વાટવાની છે, પછી શકુ માટે નિરણ વાટવાની છે, પછી બળદિયા માટે નિરણ વાટવાની છે. તો પછી આવ્યો તડક્યાને, મને એમ થયું કે હાલ જવા દે વાડીએ. વાડીએ જઈ આવું, પહેલાં હું ખડ વાટ લઉં, ઢોરને નીરી દઉં ને પછી પાછો કાલે વરસાદ આવ્યો હતો એમ પાછો વરસાદ આવી જાય તો ઢોરને નિરણ કરવાના ધાંધિયા થઈ જાય. ચાલુ વરસાદમાં નિરણ વાટવી પડીએ અને વીજળીના કડાકા ને ભડાકા થાય તો પછી બાપા ક્યાં કરેગા, ફટતી હે અમારી. હા, એટલે હું વહેલો આવી ગયો અને વહેલા હાર હું ખડ વાઢી લઉં અને ઢોરને નીરી દઉં અને ઢોરને પાણી બાણી પાય ને પછી જાય ઘરે. ભલે વહેલો વયો જાઉં પણ નિરણ કરી દઈ ને પછી વયો જાય. પછી વરસાદને આવવું હોય તો આવે ને ન આવવું હોય તો શું, ને વીજળીના કડાકા ને ભડાકા થયા હોય તો ભાઈ પછી ક્યાં જાઉં, મારે મારી ફાટે. ઓકે દોસ્તો, મારા વિડીયોમાં તમે જોડાઈ રહેજો. હાલો હું તમને બતાવું નિરણ વાઢવું એ, કેમ કે એમાં પણ પાણી ભરાયેલું છે ખેતરમાં, એટલે એમાં પણ ગાન ફાટવાની છે લીલામાં. હાલો મિત્રો બતાવું તમને. અને મિત્રો જોઈ લો, વરસાદ આવ્યો પણ બકાલાને બધીને પથ્થા જ વેરી નાખી. બકાલું છે ને એ બધી પૂરું થઈ ગયું. શું બીજું, હું પાછું આવી દઉં. વરસાદ આવ્યો ને ઓલું પાણી વાળતા હતા. આ બાજુ વાડ છે, વાડને પણ ઢાળી દીધો. હું તમને બતાવું, વાડને પણ ઢાળી દીધો, જોઈ લો મિત્રો, કેમ કે પવન વીડિયો હોય ને એટલે. હાલો હું તમને બતાવું નિરણ વાટે, જોઈ લો મિત્રો, આમાં પણ પાણી ભરેલું છે જો છે ને. અને તડકાનું પાણી પણ એટલું ગરમ લાગે ને કે વાત જવા દો તમે દોસ્તો. આ છે જુવાર, કાળી જુવાર, અને આને વાઢવાની છે આપણે. અને ઝાઝી બધી વાઢી લેવાની છે, ઝાઝી બધી નિરણ વાટી પછી ઢોરને નીરીને ભાગી જાય, કપડાં પર પલળીએ મિત્રો. અને વરસાદની પણ ડર લાગે છે, બહુ અંધારે છે આગળ, વાદળા બહુ છે બહુ અને અંધારે છે. તો હું તમને પછી આગળના વ્યૂમાં બતાવું દોસ્તો. હાલો હું વાઢી લઉં નિરણ. મિત્રો બે પૂળા વાઢી લીધા છે જવારના. હવે એને કટિંગ કરી નાખું, પછી બળદિયાને અને ગાયને પાણી પાઈ દઉં.
ને પછી હું તમને આગળનો વ્યૂ બતાવું. મિત્રો, જોઈ લ્યો. અને ફીણા કાઢી નાખ્યા છે, ટૂસા કાઢી નાખ્યા. બહુ તડકો લાગ્યો, પાણી પણ બહુ ગરમ હતું, પાણી ખદખદે આવે, કેમ કે ગરમ પાણી થઈ જાય અને માથેથી તડકો પડતો તો બહુ, એટલે જવાર વાટવામાં બહુ તકલીફ થઈ. વાંધો નહીં, ઢોર માટે તો કરવું પડે, કેમ કે ઢોર બાંધાય તો ઢોર માટે નિરણ વાટવી પડે, બરાબર. હવે હું ઢોરને પાણી પાઈ દઉં અને પછી નિરણ કાપી નાખું. નિરણ કાપીને પછી હું આગળના વિડીયોમાં તમને બતાવું. ઓકે મિત્રો, બના રહો મારા વિડીયોમાં. નિરણના ઢગલા કરી દીધા છે, જોઈ લો આ બાજુ ગાયને અહીંયા. હવે ઘરે જવાનો ટાઈમ થયો છે. હવે વાડીએ આટો મારતા હું, વાડીએ નથી ગયો, બહાર ગામ હતો, વાડીએ જઈ આવું. દોસ્તો, વાડી તમને બતાવું. વાડી તો તમે જોઈએ જ છે, તો એટલા માટે બતાવું કે ત્યારે કેટલું પાણી હતું ને અત્યારે કેટલું પાણી છે અને ખેતરમાં પણ કેટલું પાણી હાલે. જો આ બધી ભેરી માંડવીમાં પાણી જો તો કેટલું પાણી છે, કેમ કે વરસાદનું પાણી છે. મેં તમને આગલા બ્લોકમાં નથી કીધું કે અમારા ખેતરમાં જો વરસાદ ચાલુ થઈ જાય તો પછી પાણી ચાલુ થઈ જાય આવી રીતના. તો આ ભરાણું પાણી માંડવીમાં, અને આ જો એટલું પાણી હાલે ખેતરમાંથી, કેટલું પાણી જાય જોઈ લો. અહીં પર જઈશ, અહીં પર જઈશ, આ ભરાણું પાણી ખેતરમાં. આ માંડવીમાં સીધે સીધું સામે ઓલે વાડીને દેખાય, ત્યાંથી સેટ પાણી આવે. જોઈ લો મિત્રો, વાડી કેટલી આવી ગઈ પાણી, પાણી વાડીમાં હાવ માથે આવી ગયું છે. જો હાવ બાજુમાં થઈ ગયું. જોઈ લો, કબૂતરના માળા અને બધી ડૂબી ગયા. અને જો અહીં ચકલાના માળા, એટલો વરસાદ વેરે મિત્રો. અને મને એવું થયું કે આ વીજળીના કડાકાને ભડાકાને થાય એટલા માટે ટીસીમાં છે ને બહુ પ્રોબ્લેમ થાય. જો વીજળી પડી હોય ને તો પછી ટીસીને ઉપાડી લે, તો પછી અટાણે ટીસીને ઉપાડી લે તો બાળી નાખે, તો પછી શું કરવાનું? ટીસી તો બહુ મોડું આવે. એટલે મને એવું થયું કે ડીયા હતા એટલે પાડી નાખું, એટલે મેં પાડી નાખ્યા. હાલો મિત્રો, હું આગળના બ્લોક. દોસ્તો, આ બાજુમાં જવાર છે, એ લોકોને જવાર તો બહુ મોટી મોટી છે અને પાણીની જરૂર હતી, પાણી પણ એ લોકો પાઈ દીધું. અને હવે હું તમને બતાવું, શું બતાવું, તમારે શું જોવું છે મિત્રો, ઓ મને કોમેન્ટ કરીને કહેજો.
હવે તો આમાં તો કંઈ બતાવ્યા જેવું નથી રહ્યું, કેમ કે પાણી જ છે બધામાં, જળબંબાકાર. જોઈ લ્યો, પાણી જ છે. જોજો કેટલું પાણી હાલે. દોસ્તો, મારો વીડિયો તમને સારો લાગે તો તમે લાઈક કરો દોસ્તો, મને સબસ્ક્રાઈબ કરીને મને આગળ વધારો મિત્રો. દોસ્તો, હવે હું ઘરે જાઉં. ખડ વાઢી લીધું, ઢોરને નીરી દીધું, પછી વાડીએ જઈએ, ડિયા પાડ નાખે. હવે ઘરે જાઉં, કેમ કે તડકો બહુ બહુ છે અને થોડોક અહીં પવન મસ્ત આવે, સારો પવન આવે, પણ મને ડર લાગે વીજળીના કડાકા ભડાકાનો. એટલે હવે ઢોરને પણ ઝાઝી બધી નીરણ નાખી દીધી છે, ઢોરને પાણી પાઈ દીધા છે અને હવે હું ઘરે જાઉં. અને આ છે લીમડો. આ લીમડાની ડાળમાં અમે ઉનાળામાં છે ને બહુ મજા કરીએ, બેઠા હોય ને અટાણે એમ થાય કે લીમડાની ડાળમાંથી જઈને બેસી જાય કેવો. એમ તો પવન આવે મિત્રો, પણ તડકો પણ જોરદારનો છે અને ઓલી સાઈડ અંધારો બહુ બહુ વરસાદ. તો હવે વહેલા હેર ઘેર વયું જવાય તમે કહેતા હોય તો, નકર પછી ભાઈ વીજળીના કડાકા ને ભડાકા થાય તો પછી આપણી ફાટે. હા, તો હવે ઘેર ભાગીના થઈ જાય. અને આ ગાયને નીરી દીધું, ગાયને ઝાઝી બધી નીર નાખી દીધી, બરાબર. આ સકુને પણ નાખી દીધી અને ઓલા બળદિયાને ઝાઝી બધી નાખી દીધી. તો હવે ઘરે જાય અને ઘરેથી પછી આગળનો વીડિયો કન્ટિન્યુ ચાલુ કરીશ. ઓકે મિત્રો, ને મારો વીડિયો તમને સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, અને શેર કરો. હેલો દોસ્તો, હું આવી ગયો છું ઘરે અને ઘરે આવ્યો, રસ્તામાં આવતો હતો તો એક બેન હતા, એને મને આપી કાકડી અને ભોલુભાઈને કાકડી મજા આવે ખાવાની, એટલે ભોલુભાઈની માટે લાવ્યો છે કાકડી. કા ભોલું? તો બતાવું તમને. આ બધી કાકડી અને એક તુરિયું હતું.
એક તુરિયું લેવા.
ત્યારે બેનને કીધું, મેં કીધું બેન તમે રહેવા જાઓ, તુરિયું નથી ખાવું અમારે, તુરિયા છે. અને હવે અમે ખાઈએ કાકડી, ભોલું હું ને ભોલું મમ્મી, કેમ કે બીજું તો કોઈ ઘરે નથી, અમે ત્રણ જણા જ છે. હવે ખાઈએ કાકડી. ભોલું પપ્પી કરી દે. હાલો હાલો મિત્રો, પછી આગળના બ્લોકમાં મળીએ આપણે. હા, પાછી પપ્પા કરી દીધી ભોલું. ક્યાં મારો દીકરો છે ને ડાયો, એ પાછી પપ્પા કરી દીધી. અરે વાહ, પપ્પા કાકડી લાવ્યા એટલે હે ત્યારે પપ્પાને યાદ કરતો હતો કે પપ્પા જ્યાં ગયા ઉઠ્યો તો તે કહેતો હતો કે પપ્પા જ્યાં ગયા, હે કહેતો હતો.